ડીવી મહેતા, પ્રમુખ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ. અ, નમસ્કાર સર્વે દર્શક મિત્રો. Rajkotના આંગણે શૈક્ષણિક મહાકુંભનો આજથી આરંભ થયો છે, ત્યારે S F S Edu Expo Discover Learn and Grow આ મોટો સાથે આજે રેસકોર્સના ગ્રાઉન્ડમાં લગભગ ત્રણ લાખ સ્ક્વેર ફીટના એરિયામાં આ S F S Edu Expo two thousand twenty ફાઇવનું આયોજન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા કરવામાં આવેલું છે. આ એસએફએસ એડ્યુ એક્સપોમાં લગભગ ત્રણસોથી વધારે સ્ટોલ્સ છે. અમારો ઉદ્દેશ્ય છે પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશનના તમામે તમામ ઘટકો, એટલે કે વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો, સંચાલકો અને સમાજ, એ તમામ એક પ્લેટફોર્મ પર આવે. આ મુખ્ય ઉદ્દેશ્યની સાથે આ એસએફએસ એડ્યુ એક્સપોનું આયોજન કરેલું છે. આ એસએફએસ એડ્યુ એક્સપોનો સામાજિક સંદેશ છે “યુ આર નોટ અલોન”. અત્યારે જ્યારે વિદ્યાર્થીઓમાં ચિંતા, ગ્લાની, ભય, એકલતા જેવી લાગણીઓ એ ખૂબ જ વિશેષ પ્રમાણમાં પ્રવર્તે છે અને એના હિસાબે ઘણી વખત વિદ્યાર્થીઓ ઘણી આંતરિક પ્ર- પ્રવૃત્તિઓ અથવા અ, કાર્યો પણ કરી લેતા હોય છે, જેને ધ્યાનમાં લઈ અને આ એસએફએસ એડ્યુ એક્સપોનો એક જે અમારો સોશિયલ મેસેજ છે કે અમે તમારી સાથે છીએ, સમાજ તમારી સાથે છે, શિક્ષણ જગત તમારી સાથે છે, શિક્ષક તમારી સાથે છે, વાલી તમારી સાથે છે, સંચાલક તમારી સાથે છે. આ ઉદ્દેશ્ય સાથે આ એસએફએસ એડ્યુ એક્સપોનું આયોજન કરેલું છે. આ એસએફએસ એડ્યુ એક્સપોમાં અ, લગભગ જેમ મેં વાત કરી એમ ત્રણસોથી વધારે સ્ટોલ્સ છે અને પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના તમામે તમામ solution, three sixty degree solutions છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે કેરિયર કાઉન્સેલિંગ અને એ પણ કસ્ટમાઇઝ વ્યક્તિગત કેરિયર કાઉન્સેલિંગ, કે જેમાં એ ગ્રુપ, બી ગ્રુપ હોય, કોમર્સ હોય, આર્ટ્સ એટલે કે હ્યુમેનિટી હોય કે કોમ્પિટિટિવ એક્ઝામ હોય, એનું સ્પેશિયલાઇઝડ જે નિષ્ણાંતો દ્વારા વન ટુ વન માર્ગદર્શન આપવામાં આવે છે. આ ઉપરાંત અનેકવિધ અ, શૈક્ષણિક પ્રવૃત્તિઓ, સેમિનાર, વર્કશોપ, જેમ કે ફિલ્મ મેકિંગ. મેં આપને વાત કરી કે “યુ આર નોટ અલોન”, આ વિષય ઉપર ફિલ્મ મેકિંગ છે. આ સિવાયના પણ અન્ય પાંચ ચાર વિષયો છે કે જેમાં ટ્રાફિક છે, જેમાં સેવ અર્થ છે, આવા વિષયો ઉપર ફિલ્મ મેકિંગની સ્પર્ધા પણ કરવામાં આવેલી છે. આ ઉપરાંત રોબોટિક કોમ્પિટિશન છે, હેકેથોન કોમ્પિટિશન છે, ડ્રોન મેકિંગ, ડ્રોન ફ્લાઇંગ છે. આવી અનેકવિધ એંસી જેટલી પ્રવૃત્તિઓ વિક્રમ સારાભાઈ activity centre, A P J Abdul Kalam centre, Nalanda activity centre અને તક્ષશિલા એકેડેમિક સેન્ટરમાં કરવામાં આવેલી છે. લગભગ આ પાંચ દિવસમાં અમે એક્સપેક્ટ કરીએ છીએ કે ત્રણથી પાંચ લાખ લોકોનું ફૂટફોલ આ એસએફએસ એડ્યુ એક્સપોમાં થાય. આપ જોવો છો કે સવારથી હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, વાલીઓ આવી રહ્યા છે. ત્યારે હું રાજકોટ સૌરાષ્ટ્રની જનતાને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ વતી આહવાન કરીશ, હું એમને એમને ખાસ ખાસ એમને વિનંતી કરીશ, ખાસ નિમંત્રણ આપીશ કે આ એસએફએસ એડ્યુ એક્સપોની આપ મુલાકાત લ્યો અને ડિસ્કવર લર્ન એન્ડ ગ્રો આ મેસેજ સાથે અને સાથે સાથે આપ આપના બાળકને “યુ આર નોટ અલોન” એવો મેસેજ આપો.
બધા સ્ટોલ હોલ્ડર્સને વિનંતી, જે પણ આવી રહ્યા છે સફાઈમાં, એનું રીઝન એવું છે કે ગઈકાલે સાંજે સાત સુધી કામ ચાલતું હતું, તો અમે પૂરી તકેદારી રાખી છે, પણ છતાંય તે થોડું રહી ગયું છે.
વધુ એક વાત હું કહેવા માંગીશ કે આ એસએફએસ એડ્યુ એક્સપોમાંથી જે કાંઈ પણ એક્સ્ટ્રા આવક જનરેટ થશે એ તમામ શિક્ષકોના ઉત્કર્ષ માટે, એટલે કે શિક્ષક ભવન માટે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે એ એની એ લાગતનો ઉપયોગ કરવાની છે.
તો આપણે અત્યારે બધી જે સાફ સફાઈ માટે જે છે તો એ બધા નીકળી ગયા છે અને ખાસ બધા સ્ટોલ સુધી આપણે બધા ટોપ સુધી એ લોકો પહોંચી જશે.
ત્યારે આ એસએફએસ એડ્યુ એક્સપો છે એ સમાજના તમામ શિક્ષકોને ડેડિકેટેડ છે. thank you, ધન્યવાદ.